હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવનાર છીએ પોસ્ટર, એટલે કે યુટ્યુબનું વિડીયોનું થંબનેલ કેવી રીતે બનાવવું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું પોસ્ટર કેવી રીતે બનાવવું વિડીયોની અંદર લગાવવા માટે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લઈએ. તો બેકગ્રાઉન્ડ લેવા માટે આપણે એક બેકગ્રાઉન્ડ મેં સેટ કરીને રાખ્યું છે. તો આવી રીતે બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે બેકગ્રાઉન્ડ સેટ કરીને કોઈ બી એક આપણે બીજું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. બેકગ્રાઉન્ડ મેં લઈ લીધું છે. તો આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું રહેશે, ગોળ કરીને, એટલે કે ગોળ લંબ ગોળ કરીને આવી રીતે અને સરસનું આવી રીતે લગાવી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે લગાવીને અને આપણે હવે કોઈ બી બીજો કલર લેવાનો રહેશે, પીળા કલરનો, એટલે પીળા કલરનું આવી રીતે એને પણ ક્રોપિંગ કરી અને ગોળ કરીને આવી રીતે આવી રીતે લગાવી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પોસ્ટર બનાવવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. મેં પણ પીએનજી ફોટા લઈ લીધા છે. પીએનજી ફોટા આ લઈ લઉં હું, પીએનજી ફોટા બનાવવાના રહેશે તમારે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરીને આવી રીતે સેટ કરી દેવાના. આવી રીતે સેટ કરીને પીએનજી નામ પણ સોંગનું લઈ લીધું છે. આવી રીતે નામ સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે નામ પણ સેટ કરી લેવાનું. તો હવે આપણે આને કોઈ બી તમારે ચેનલનો લોગો બનાવેલો હોય તો એ પણ સેટ કરી લેવાનો. મેં પણ બનાવી લીધેલ છે અહીંથી. આવી રીતે લોગો સેટ કરી અને હવે સિંગરનું નામ લખી લેવાનું રહેશે. સિંગરનું નામ હું લખી લઉં છું. તો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, વધુમાં વિડીયો શેર કરી દો. તો હું સિંગર સિંગર લખી લઉં છું. આવી રીતે ફોન્ટ પણ કરી લેવાનું, જાડો અક્ષર આવી રીતે સેટ કરીને કોઈ બી હવે બીજું એક નામ લખી લો. હવે સિંગરનું નામ લખી લેવાનું આપણે, Nitin Barot. તો જોઈ શકો મિત્રો, આવી રીતે નામ સેટ કરી લેવાનું. તો આને આપણે પાતળો અક્ષર કરવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, હવે આને આપણે કલર પણ ચેન્જ કરવો હોય તો કરી શકાય છે. આવી રીતે કલર સેટ ચેન્જ કરી અને આવી રીતે બ્લેકમાં શેડો આપી દેવાનો. તો જોઈ શકો મિત્રો, આને પણ બ્લેકમાં શેડો આપી દઈએ આપણે, તો જોરદાર એકદમ સેટ થઈ જશે. તો હવે આપણે ફોર કે વિડીયો કે એચડી હોય તો આપણે ફોર કે વિડીયો લગાવી લેવાનું. હું સેટ કરી લઉં અને આપણે જાડા અક્ષર કરવાના રહેશે, એટલે આવી રીતે ફોન્ટમાં જઈને જાડા અક્ષર કરી લેવાના. આવી રીતે સેટ થઈ ગયું છે. અને આપણે એક બ્લેક પટ્ટી લઈ લેવાની. તો એ બ્લેક પટ્ટી ક્યાં લગાવવાની તો વિડીયોની અંદર બને રહેજો. તો મિત્રો જોઈ શકો આ બ્લેક પટ્ટી થઈ ગઈ છે. આવી રીતે બ્લેકને શેડો આપી આવી રીતે સેટ કરી લેવાની. તો જોઈ શકો મિત્રો કેવું થંબનેલ લાગ્યું મિત્રો વિડીયોની અંદર. તો મિત્રો તો જોઈ શકો મિત્રો, વધારાનું કંઈ પણ હવે બીજી ચેનલનું નામ લખવાનું હોય, તમારે પોસ્ટર વિશે વિડીયો બનાવતા હોય તો ચેનલનું નામ પણ આપણે લખી લઈએ છે, સરી મ્યુઝિક ગુજરાતી. તો આવી રીતે હું સેટ કરી લઉં હું. તો મિત્રો એનો કલર આપણે બ્લેક કરી લઈએ છે. તો જોઈ શકો મિત્રો, આને સેવ કરવું હોય તો પણ આ આવી રીતે ચોરસ બટન ઉપર જઈને કેપ્ચર એન્ડ સેવ ઉપર ક્લિક કરી દેવાનું. તો મિત્રો આપણું થંબનેલ એટલે કે Gujarati poster P N G editing thumbnail બની ચૂક્યું. તો મિત્રો તો જોઈ શકો મિત્રો કેવું લાગ્યું આપણું થંબનેલ એટલે કે પોસ્ટર એડિટિંગ. તો ગુજરાતી પોસ્ટર આવા અવારનવાર અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.